કાંકરેજ તાલુકાના રાનેર ગામમાં વર્ષો જૂનીની પરંપરા આજે પણ નિભાવી રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના રાનેર ગામે શ્રી ટોડાવાળા સિકોતેર માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની અને રાનેર ગામ જાદવ કુળ પૂર્વજોની ચાલી આવતી પરંપરા આજે પણ ધૂળેટી પવિત્ર રાત્રે ટોડાવાળી સિકોતેર માતાજીના મંદિર ગામના ચાચર ચોક સમગ્ર ગ્રામજનો સાથે મળીને માતાજીના ભુવાજી દ્વારા સગડીઓ સાથે ગરબો માથે પર મૂકીને ગરબે રમવા માટે નીકળે છે. ત્યારે ટોંડાવાળી સિકોતેર માતાજીના દર્શનનો લાવો લેવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. લોકો એક પ્રમાણે ટોડાવાળા સિકોતેરમાંનું વર્ષો પુરાનું કરવઠું છે અને આ પરંપરાગત આ વર્ષ પણ ગરબા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે અને પોતાની માનતા સાથે મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. અહેવાલ અમરસિંહ જાદવ, કાંકરેજ.
અમારે આજે પરંપરાગત કંઢિયાવાડીનો ટોડાવાળી સિકોતર માતાનો મહાકાળીનો ગરબો ધૂળેટીના દિવસે કાઢવામાં આવે છે. સૌએ બધાએ સાથે મળીને અમે ગામ લોકો બધાએ માતાજીનો ગરબો કાઢીએ છીએ અને એકદમ સુખ શાંતિ અમારે પરંપરાગત ચાલી આવે છે અને માતાજીનો ગરબો પરંપરાગત કાઢીએ છીએ કાયમ માટે.
કયા માતાજીનો ગાઢો છો?
સિકોતર માતા, ટોડાવાળી માતાનો તથા કાલિકા માતાનો, બંને માતાનો ગરબો કાઢીએ છીએ ધૂળેટીના દિવસે.
અને આ પરં કેટલા વર્ષથી ચાલુ છે આ પરંપરા?
લગભગ વર્ષોથી જૂની પરંપરાગત.
વર્ષો. લોકોને શું કહેવા માંગો છો?
લોકોને સુખ શાંતિ સુખાકારી રહે, સારી રીતે માતાજી સૌની કામમાં મનોકામના પૂરી પૂર્ણ રાખે, માતાજી સૌની સુખ શાંતિ રાખે.